એમના ચરણોમાં વંદન કરું છું. સાથે જેમના નિમંત્રણના કારણે અહીંયા આગળ મને બોલાવ્યો એમણે વાવ વિધાનસભા વિસ્તારના સ્નેહ સંમેલનની અંદર એવા આજના કાર્યક્રમના કેન્દ્રબિંદુ અને ગુજરાત સરકારના માન્ય મંત્રીશ્રી અને આ વિસ્તારના લોકપ્રિય જનપ્રતિનિધિ માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, એવા જ સતત પ્રજા માટે રાત દિવસ મહેનત કરતા, નાના નાના પ્રશ્નો માટે પણ મથતા એવા રાધનપુર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર, સાથે આપણા બેન નૌકાબેન પ્રજાપતિ, જેઓ પ્રદેશના આપણા આગેવાન છે, અહીંના સ્થાનિક આપણા વતની છે, જિલ્લા પંચાયતના આપણા પ્રમુખ બેન હેતલબેન, નગરપાલિકાના પ્રમુખશ્રી, આપણા પૂર્વ પ્રમુખ અને ખાસ કરીને હમણાં જિલ્લાના પાર્ટીના પ્રમુખ તરીકે, યુવા મોરચાના પ્રમુખ તરીકે એમણે કામ કર્યું અને હમણાં દશરથજીને લવિંગજીભાઈને બધા ભેગા થઈને કડીની સીટમાં મને એમ છે કે હમણાં ચૂંટણીમાં કંઈક જવાબદારી સોંપેલી હતી માન્ય શ્રી દશરથજીભાઈ ઠાકોર, સાથે ગુમાનસિંહ બાપુ જિલ્લાના પાર્ટીના પૂર્વ અધ્યક્ષ શ્રી ડાયાભાઈ પિલિયાતર આપણા બેંકના ચેરમેન શ્રી, મારા મિત્ર અને ગોપાલક વિકાસ બોર્ડના પૂર્વ ચેરમેન માન્ય શ્રી ડૉક્ટર સંજયભાઈ દેસાઈ, આપણા વાવ રાણા સાહેબ ગજેન્દ્રસિંહ બાપુ, સાથે યુનિવર્સિટીની અંદર પણ અત્યારે આ કોલેજો આપવાનું કામ એ બાપુ કરે છે, એટલે ત્યાં એના યુનિવર્સિટીની અંદર પણ છે. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ને મારા મિત્રભાઈ ચક્રવર્તીજી, હરિભાઈ આચાર્ય, હરી કરે ખરી એમ બધા લોકો પ્રેમપૂર્વક હરિભાઈને યાદ કરે એવા હરિભાઈ આચાર્ય, એવા જ આપણા અમીરામભાઈ અમારા મિત્ર અને ખાસ કરીને વર્ષોથી વાવ વિસ્તારની અંદર એ જાહેર જીવનમાં રાજકીય ક્ષેત્રે કામ કરી રહ્યા છે. જિલ્લા પંચાયતમાં પણ એમણે સરસ કામ કર્યું. આમ બધાના નામનો પરિચય કરશું તો પછી મને એમ છે કે લાંબુ થશે નહીં. ઉમેદનભાઈ આવી ગયું ને, નાગજીભાઈ, બધા આગેવાન તમામે તમામ સ્ટેજ ઉપર ઉપસ્થિત સન્માન્ય આગેવાનો, અમારા ડેરીના ડિરેક્ટર શ્રી ભાઈ રણછોડભાઈ, મહેશભાઈ અને એમના પરિવારને હું હૃદયથી અભિનંદન આપીશ કે આવો સરસ મજાનો કાર્યક્રમનું તમે સ્પોન્સર બન્યા.
એટલે બધાને રોટલા હારા સરસ મજાના ખવડાયા. શીરો ખવડાયો શું? પેલા તાલીઓ તો પડો, શીરો ખવડાયો છે આપણે સરસ મજાના. તો અભિનંદન એમને પણ ને ગોસણ ગામનો અભિનંદન હો, પૂરેપૂરા આખા ગામને, તમામે તમામ જ્ઞાતિ સમાજને કે તમે યજમાન બન્યા. અને ખાસ કરીને એની સંગઠનની ટીમ, ભાભર તાલુકો, ભાભર શહેર, સુઈગામ તાલુકો, વાવ તાલુકો, ધરણીધર તાલુકો, આ બધાને હૃદયથી બધાને અભિનંદન પણ આપું છું. અહીંયા બેઠેલા ઘણા બધા આગેવાનો વડીલો બેઠા છે. હું અહીંયા ભાટાજીને રામજીભાઈને ગોપાલને ત્યાં ભાળતો હતો, ત્યાં બેઠીને વેલોભાઈને બધા આખી ટીમ ત્યાં બેઠી હતી. આમ શેખ ત્યાં સુધી દેખાય રહ્યું આખું બધાને આમ એક એકને આમ લાઈનમાં નજર કરતો હતો ને પોપટજી, બધું દેખાતું હતું. ગાડાલાલ, ભગવાનભાઈ, બધાને આમ નામ સાથે તમામે તમામને બોલાવી શકાય એવા મારા વડીલો બધા આગેવાનો છે. બાપજી અહીંયા પીરુબા હોય કે અમારા કુંભોભાઈ હોય, બધા તમામે તમામ જ્ઞાતિ સમાજના. લેબાભાઈ તમારા ભાઈબંધ સીતાપુરાબાજી બિચારા નથી નહીં, નહીંતર એ બેની જોડી હતી. હમણાં હમીરજી શેખ અમરાપરથી કરીને, પોપટજીથી કરીને, વારાઈથી કરીને જસુભાઈ ત્યાં છે ને હમણાં જુઓ ને અહીં બાપુ બેઠા છે, બધાને ખમા ખમા છે હો. આમ તો આખો ડાયરો જોરદાર જામે છે. આજે આમ બધાને જોઈને ખૂબ રાજીપો થાય. તમામના નામ આમ બોલી શકાય એવા છે તમામ આગેવાનોને. બધે પોતીકા મળતા હોય ને ચહેરાથી, એટલે ખૂબ ખૂબ હૃદયથી બધાનો સંતોષ થાય. નવું વર્ષ એટલે એકબીજાને મળવું, રામ રામ કરવા અને નવા ઉત્સાહ સાથે નવા વર્ષના વધામણા કરવા. અગાઉના વર્ષોમાં કંઈ નાની મોટી ખામીઓ રહી ગઈ હોય તો એને ઠીક કરવી. વનસંગજી ચમ પગ દુખે છે? કાલ તમારા ઘરે આવ્યો ત્યારે જ નહોતો દુખતો. કાલે મનસંગજીને ત્યાં જઈ આવ્યો. ગગાજી તમારા વેવાઈને ત્યાં જઈ આવ્યો કાલે. કેમ ભાઈ?